નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે મોટા સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર આવ્યા, તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. અંબાલાલ પટેલે ભયાનક આગાહી કરી દીધી છે, સાવધાન રહેજો. ઝેરીલા સાપને લઈને મોટી આગાહી. પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે, પેટ્રોલિયમ મંત્રી દ્વારા મોટી જાહેરાત. શું સમાચાર છે જાણી લ્યો. રેશન કાર્ડ ધારકો માટે મોદીજી આપી મોટી ખુશખબર. ખેડૂતોને સત્તરમો હપ્તો તારીખ નક્કી થઈ ગઈ, બીજી મોટી ખુશખબર. નમો લક્ષ્મી યોજના મોટા સમાચાર. એલપીજી સિલિન્ડરને લઈને મોટા સમાચાર. ખેડૂતો માટે ખુશખબર, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે જાણી લ્યો આગાહી. સ્કૂલ વાનને લઈને વાલીઓ માટે મોટો નિર્ણય. આધાર કાર્ડ મોટા સમાચારને આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે આજે વરસાદની આગાહી કરી દીધી છે. હવામાન વિભાગે પોતાના મેપની અંદર દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની આગાહી કરી છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદ પડવાની આગાહી કરી છે. તો હવામાન વિભાગે કીધું છે કે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ સહિતના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદ પડે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે તેર તારીખે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો આની સાથે સાથે એક મોટા સમાચાર, અગત્યના સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન મોદીની ત્રીજી વાર સરકાર બની ગઈ છે ત્યારે પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હરદીપસિંહ પુરી એ પેટ્રોલિયમ મંત્રી છે અને મોદી સરકારની ત્રીજી સરકારની અંદર પણ હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્યારે પેટ્રોલિયમ મંત્રી બનતા જ હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે. શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઉં તો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી એક મોટી જાહેરાત કરી દીધી છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના પ્રયાસો કરવામાં આવશે અને જો પેટ્રોલ ડીઝલ જીએસટીની અંદર આવી જાય તો ગ્રાહકો માટે ખૂબ મોટો ફાયદો થવાનો છે, પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જવાનું છે. આ મોટા સમાચાર અત્યાર સુધીના આવી ગયા છે કે પેટ્રોલ ડીઝલને જીએસટી દાયરાની અંદર લાવવામાં આવશે, પરંતુ આના માટે અલગ અલગ રાજ્યોની સરકાર માનવી પણ જરૂરી છે. જો તમામ રાજ્યોની સરકાર માની જાય છે તો ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ જીએસટીના દાયરામાં આવી જશે અને પેટ્રોલ ડીઝલ સસ્તું પણ થઈ જશે. તો પેટ્રોલિયમ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના સૌથી મોટા આજના અગત્યના સમાચાર, અંબાલાલ પટેલે ભયાનક ખતરનાક આગાહી કરી દીધી છે. આગાહી અનુસાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની મોટી આગાહી કરી છે.
અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બરની આજુબાજુ આંધી વંટોળ સાથે વરસાદ આવવાનો છે અને આ સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધવાનો છે. ઝેરીલા સાપનો ઉપદ્રવ વધવાને કારણે લોકોને સાવચેત રહેવાની પણ ખૂબ મોટી આગાહી કરવામાં આવી છે. પંદર સપ્ટેમ્બરની આજુબાજુ આંધી વંટોળ સાથે વરસાદ થશે. વરસાદને કારણે જમીનની અંદર બફારો થાય, બફારાને કારણે ઝેરીલા સાપ તૂટી પડવાના છે. ઝેરીલા સાપનો ઉપદ્રવ વધશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના કેસ પણ વધવાના છે. સાપ ડંખ મારે, સાપ કરડવાના બનાવો પણ ખૂબ વધે એવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે ઝેરીલા સાપને લઈને ભયાનક આગાહી કરી દીધી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે મોદી સરકારે મોટી ખુશખબર સંભળાવી દીધી છે. મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી દીધી છે. સરકાર તરફથી આધાર કાર્ડ અને રેશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને મિત્રો ફરીવાર એકવાર લંબાવી દેવામાં આવી છે. હજી જો તમે આધાર કાર્ડ અને રેશન કાર્ડ જોડ્યું નથી તો તમારા માટે ખૂબ રાહતભર્યા સમાચાર છે. પહેલાં આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન સુધી રાખી હતી, પરંતુ મોદી સરકારે હવે તેને વધારી દીધી. હવે વધારીને ત્રીસ સપ્ટેમ્બર સુધી કરવામાં આવી છે, એટલે લગભગ ત્રણ મહિના એક્સટેન્શન વધારી દીધું છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા નોટિફિકેશન પણ બહાર પાડી દેવામાં આવી છે. તો રાશન કાર્ડ ધારકો માટે મોદી સરકારે મોટી ખુશખબર આપી દીધી. ત્યાર પછી એક બીજી મોટી ખુશખબર ખેડૂતો માટે પણ આવી ગઈ છે. ખેડૂતો માટે સત્તરમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા કિસાનો માટે ખુશીના સમાચાર આવી ગયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનનો સત્તરમો હપ્તાની ભેટ આપવાના છે. અઢાર જૂને ખેડૂતોને સત્તરમો હપ્તો મળવાનો છે. આ મોટા સમાચાર આવી ગયા છે. સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. અઢાર જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી ખેડૂતોને સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવશે. તો અઢાર તારીખે સત્તરમો હપ્તો મળવાનો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે અને ખાદ્ય તેલને લઈને મોટા સમાચાર. ખાદ્ય તેલના ભાવમાં દસ રૂપિયાનો વધારો થઈ ગયો છે, તો સાથે સાથે કપાસિયા તેલના ભાવમાં પણ પાંચ રૂપિયાનો વધારો થયો છે. આની સાથે બીજા તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી છે. મગફળી બજારની વાત કરીએ તો અત્યારે મગફળી બજારના ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં અત્યારે સ્થિર વલણ જોવા મળી રહ્યું છે. વેપારીઓની અંદર ચણા બેસન બજારમાં નિરાશા જોવા મળી છે.
એરંડા બજારની વાત કરીએ તો એરંડા બજારના ભાવમાં વધઘટ જોવા મળી છે, જ્યારે મગફળી બજારના ભાવમાં વલણ ટકેલું જોવા મળ્યું છે. જૂનાગઢમાં મગફળીની અઢા આઠ હજાર જેટલી ગુણીની આવક પણ થઈ છે. તો ખાદ્ય તેલ અને ખેડૂતો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે અને અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાઈ ગયા, તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. ધોરણ નવ અને ધોરણ બારમાં અભ્યાસ કરતી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી શકે તે હેતુથી નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. આની અંદર ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેવાની છે. આ યોજનામાં ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને આ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે અત્યાર સુધીમાં પાંચ લાખ એકત્રીસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. મોટા ભાગે આમાં ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીનીઓ અને ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં અત્યારે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. ત્યારબાદ ધોરણ નવ અને ધોરણ અગિયારના ફોર્મ પણ ભરાવવાના શરૂ થઈ જશે. તો ધોરણ નવ, દસ, અગિયાર અને બારમાં વિદ્યાર્થીનીઓ માટે ફોર્મ ભરાવવાના શરૂ છે. સાડા પાંચ લાખથી પણ વધુ રજીસ્ટ્રેશન અત્યાર સુધીમાં થઈ ગયું છે. તો નમોલક્ષ્મી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. ત્યાર પછીના કૃષિ મંત્રી દ્વારા ખેડૂતો માટે મોટા સમાચાર. કૃષિ મંત્રી રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં એક બેઠક યોજી હતી. આ બેઠકની અંદર રાજ્ય સરકાર પોતાના ભાવો કેન્દ્ર સરકારને રજૂ કરે છે અને કેન્દ્ર સરકાર પછી એ ભાવોની દરખાસ્ત આપવામાં આવે છે. તો રાજ્ય સરકારે કેટલા ભાવ નક્કી કર્યા છે જણાવી દઉં તો કૃષિ મંત્રીએ જાહેરાત કરતા જણાવ્યું છે કે ઘઉંના ક્વિન્ટલના ભાવ ચાર હજાર પચાસ રૂપિયા નક્કી કર્યા છે, ચણાના ક્વિન્ટલના ભાવ સાત હજાર પચાસ રૂપિયા, રાયડાના ક્વિન્ટલના ભાવ બોતેરસો રૂપિયા, શેરડીના ક્વિન્ટલના ભાવ છસો રૂપિયા રાખવાની ભલામણ કરવામાં આવી છે. આ ભલામણ અને કેન્દ્ર સરકારને મોકલવામાં આવી છે અને કેન્દ્ર સરકાર હવે શું ભાવ નક્કી કરે એ આવનારા સમયમાં ખબર પડી જશે. તો ગયા વર્ષ કરતાં આ વખતે આઠ ટકાથી લઈને સાડા આઠ ટકા જેટલો વધારો નક્કી કરવામાં આવ્યો છે. તો આટલા ભાવ નક્કી કરવામાં આવ્યા છે. આ કૃષિ મંત્રીની મોટી બેઠક ખેડૂતોના ભાવને લઈને કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો પહેલી તારીખ મોટો ફેરફાર, એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડર પહેલી જૂનના રોજ સિત્તેર રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો. આ ઘટાડો ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર ઉપર કરવામાં આવ્યો છે. જોકે હજી સુધી ઘરેલું ગેસમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસમાં સિત્તેર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, આધાર કાર્ડની અંદર અપડેટ કરવાની આવતીકાલ સુધીમાં છેલ્લી તારીખ છે. ચૌદ જૂન છેલ્લી તારીખ સુધીમાં તમારે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવવું હોય તો કરાવી લેજો, નહીં તો ત્યારબાદ તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. તો આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો આવતીકાલ ચૌદ જૂન છેલ્લી તારીખ છે, ફટાફટ અપડેટ કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સ્કૂલ વાનને લઈને મોટો નિર્ણય આવી ગયો છે. સુરતની અંદર સ્કૂલ વાનમાં બાળકોને મોકલવા માટે સેલ્ફ ડિક્લેરેશનના ફોર્મનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે હવે ડીઓ ભગીરથસિંહ પરમારનું સ્પષ્ટતા કરતું નિવેદન સામે આવ્યું છે. સ્કૂલ વાનને લઈને એક મોટો નિર્ણય શું કરવામાં આવ્યો તમામ મિત્રોને જણાવી દઉં તો સ્કૂલ વાન, બસ કે વ્હીકલ જો શાળાનું હશે તો તમામ જવાબદારી શાળાની જ રહેશે. ખાનગી સ્કૂલ વાન હોય અને પરંતુ શાળા સંચાલન કરતી હોય તો પણ જવાબદારી શાળાની જ રહેશે. પરંતુ જો વાલીઓ ખાનગી સ્કૂલ વાન દ્વારા મિત્રો પોતાના બાળકોને મોકલે છે તો એની જવાબદારી સંપૂર્ણપણે વાલીઓની જ રહેશે, એવું ડીઓએ દ્વારા મોટી જાહેરાત, મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો વાલીઓને ખાસ નમ્ર વિનંતી કે જો પોતાના બાળકોને સ્કૂલ વાનમાં, ખાનગી સ્કૂલ વાનમાં મોકલે છે તો તમામ જવાબદારી વાલીઓની જ રહેશે એવું સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો હવામાન વિભાગ દ્વારા મોટી જાણકારી. હવામાન વિભાગ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનના માધ્યમથી ગામડામાં રહેતા લોકો, છેવાડામાં રહેતા લોકો પણ પોતાના હવામાનની માહિતી જાણી શકશે. ક્યારે કેટલો વરસાદ પડવાનો છે, ક્યાં વરસાદ છે, આ તમામ માહિતી આ આઈએમડી એપ દ્વારા મિત્રો જાણી શકશે. આઈએમડીની દોઢસો વર્ષ પૂરા થતાં જ આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશન અંગ્રેજી, હિન્દી, તેલુગુ, ગુજરાતી તમામ ભાષામાં હશે. ખાસ કરીને ગામડામાં રહેતા લોકો અને ખાસ કરીને ખેડૂતો માટે આ એપ્લિકેશન ખૂબ મહત્ત્વની, ફાયદાકારક રહેવાની છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.